અર્થશાસ્ત્ર_BA_Sem-4 BKNMU ગૌણ પેપર 8 નાણું અને બેન્કિંગ મહત્વના પ્રશ્નો અને મુદ્દાઓ. પ્રશ્ન: વાણિજ્ય અથવા કોમર્શિયલ બેંકનો અર્થ જણાવીને તેના કાર્યો સમજાવો. તો તેમાં બેંકની વ્યાખ્યા અથવા તેનો અર્થ આ રીતે આપી શકાય છે. પ્રોફેસર જી ક્રાઉથરની આ વ્યાખ્યા છે. વ્યાપારી બેંકના જુદા જુદા દ્રષ્ટાંતો આપી શકાય છે. વ્યાપારી બેંકના કાર્યો, મહત્ત્વના કાર્યો આ પ્રમાણે છે. થાપણો સ્વીકારવી, ધિરાણ આપવું, શાખ સર્જનનું કાર્ય. આ ઉપરાંત અન્ય કાર્યો પણ જોવા મળે છે. જામીનગીરીઓનું ખરીદ વેચાણ, ટ્રસ્ટી, એટર્ની, એડમિનિસ્ટ્રેટર વગેરેના કાર્યો. ગ્રાહકો અથવા અન્ય બેંકોના પ્રતિનિધિ તરીકેના કાર્યો, સેફ ડિપોઝિટ, કસ્ટડી તેમજ વોલ્ટ તરીકેની સેવાઓ. ઓનલાઈન નેટ બેન્કિંગની સુવિધા, ATM card, વિદેશી હુંડિયામણના કાર્યો વગેરે. ત્યાર પછીનો પ્રશ્ન, વ્યાપારી બેંકોની શાખ સર્જનની પ્રક્રિયા સમજાવો. ફ્રેડરિક બેનહામ, તેણે શાખ સર્જનની આપેલી વ્યાખ્યા. શાખ સર્જન મહત્ત્વની પ્રક્રિયા છે. વિવિધ બેંકો શાખ સર્જન વડે નફો કમાતી હોય છે. તો વ્યાપારી બેંકો પોતાની પાસે જમા થતા નાણાં તેમાંથી અમુક ભાગ પોતાની પાસે રાખે છે અને બાકીના નાણાંનું ગ્રાહકોને ધિરાણ કરે છે અને એ રીતે બેંકો નવા નાણાં ઊભા કરે છે. આ પ્રક્રિયાને શાખ સર્જનની પ્રક્રિયા કહે છે. ઉદાહરણ વડે સમજીએ. ધારો કે બેંકમાં જમા થતા રૂપિયા 200 છે. રોકડ અનામત 10% એટલે 20 રૂપિયા રોકડ અનામત થશે. વધારાની રકમ 90% એટલે કે 180 રૂપિયા જે ધિરાણ કરી શકાય છે. તો બેંકમાં 200 રૂપિયા આવે છે, તેમાંથી 10% એટલે કે રૂપિયા 20 એ અનામત રાખવા પડે છે બેંકે.
રોકડ અનામત દેશની મધ્યસ્થ બેંક નક્કી કરે છે. વધારાની રકમ 90% એટલે કે 180 રૂપિયા એ બેંકો પોતાની રીતે ધિરાણ કરી શકે છે અને એ ધિરાણ દ્વારા અથવા તો લોન દ્વારા વધારાનું નાણું કમાઈ શકે છે. આ રીતે લોન આપીને બેંકો વ્યાજની કમાણી કરે છે. તો આ આખી પ્રક્રિયાને શાખ સર્જનની પ્રક્રિયા કહે છે. અહીં કુલ શાખ સર્જન કેટલું થાય છે તે માટેનું એક સમીકરણ દર્શાવેલું છે. પ્રાથમિક ડિપોઝિટ ગુણ્યા 100 તેના છેદમાં રોકડ અનામત. આ ઉદાહરણમાં રૂપિયા 200 પ્રાથમિક ડિપોઝિટમાંથી બેંકો પરસ્પર સહયોગ વડે કુલ રૂપિયા 2000 શાખ સર્જન કરી શકે છે. શાખ સર્જનની જુદી જુદી પદ્ધતિઓ આ પ્રમાણે છે. લોન આપીને, ઓવરડ્રાફ્ટ, જામીનગીરીની ખરીદી, વિનિમય પત્રો. શાખ સર્જનની મર્યાદાઓ. શાખ સર્જનની જુદી જુદી મર્યાદાઓ છે. ધિરાણની માંગ, રોકડ પસંદગી, રોકડ નાણાંનું પ્રમાણ, રોકડ અનામતનું પ્રમાણ. તેવી જ રીતે થાપણોમાં વિક્ષેપ, મધ્યસ્થ બેંકની શાખ નીતિ વગેરે મુદ્દાઓ લઈ શકાય. ત્યાર પછીનો પ્રશ્ન, મધ્યસ્થ બેંકનો અર્થ જણાવીને તેના કાર્યો સમજાવો. મધ્યસ્થ બેંક નાણાં, શાખ તેમજ બેન્કિંગ પ્રથાનું નિયમન કરતી કેન્દ્રીય બેંક છે. મધ્યસ્થ બેંકના કાર્યો આ પ્રમાણે છે. કાયદેસરનું નાણું બહાર પાડવું, સરકારના બેન્કર તેમજ એજન્ટ તરીકેના કાર્યો, વ્યાપારી બેંકના એજન્ટ તરીકેના કાર્યો, વ્યાપારી બેંકોના અંતિમ સહાયક તરીકેનું કાર્ય. તેવી જ રીતે વિદેશી હુંડિયામણ દર સંબંધિત કામગીરી કરવી, બેંકો વચ્ચેની લેવડ દેવડનું કાર્ય, શાખ નિયમનનું કાર્ય, આર્થિક વિકાસને પોષક એજન્સી તરીકેનું કાર્ય. ત્યાર પછીનો પ્રશ્ન, ઈ બેન્કિંગનો અર્થ જણાવીને તેના પ્રકારો સમજાવો. ઈ બેન્કિંગ એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ. તેના જુદા જુદા નામો છે. ભારતમાં 1997થી ઈ બેન્કિંગની સેવાઓ શરૂ થઈ છે. હાલમાં તમામ મોટી બેન્કો ઈ બેન્કિંગ સુવિધાઓ આપે છે.
ઓનલાઈન ટ્રાન્ઝેક્શનના આધારે ટાઈપ 1, 2 અને 3 એવા પ્રકારો પાડી શકાય છે. ઈ બેન્કિંગના પ્લેટફોર્મ્સ આધારિત પ્રકારો, તો તેમાં ક્રેડિટ કાર્ડ, તેવી જ રીતે ડેબિટ કાર્ડ. તો તેમાં જુદા જુદા મુદ્દાઓ અહીં દર્શાવેલા છે. ડેબિટ કાર્ડ સામાન્ય ભાષામાં એટીએમ કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત અન્ય કેટલાક પ્રકારો પણ જોવા મળે છે, એનઈએફટી, આરટીજીએસ, આઈએમપીએસ વગેરે. ત્યાર પછીનો પ્રશ્ન, ઈ બેન્કિંગનું મહત્ત્વ જણાવો. તો તેમાં જુદા જુદા મુદ્દાઓ સમજાવી શકાય છે. ગ્રાહકો માટે પેપરવર્ક ઓછું થાય છે, બેન્કો માટે મહત્ત્વનું છે. ટ્રાન્ઝેક્શન દીઠ ઓછી કિંમત, એકાઉન્ટ સમીક્ષાઓ, નીચું ખર્ચ, ટ્રાન્સફર સેવાઓ પ્રાપ્ત થાય છે વગેરે. ત્યાર પછીનો પ્રશ્ન, ઈ બેન્કિંગની મર્યાદાઓ સમજાવો. ઈ બેન્કિંગની જુદી જુદી મર્યાદાઓ જોવા મળે છે. એક્સેસ કરવાની લાંબી પ્રક્રિયા, ગ્રાહક અને બેન્કિંગ અધિકારી વચ્ચે સીધા સંપર્કનો અભાવ, સુરક્ષાના પ્રશ્નો જોવા મળે છે, જટિલ વ્યવહારોમાં બિનકાર્યક્ષમતા હોઈ શકે છે.